કેવી રીતે રમાય છે એ જોઈ લઈએ. ધારો કે બાળક પાસાથી નંબર પાડશે કે 2, તો 2, 2 વત્તા 5 લખેલા છે, તો એ 5 કદમ આગળ ખસી જશે કે સરવાળાની નિશાની જોશે એટલે ખબર પડશે કે એમાં ઉમેરવાના છે. 1, 2, 3, 4, 5, તો એ 7 પર આવી જશે. એવી રીતે ગુણાકારનું નિશાન છે. પછી એવી રીતે ભાગાકાર પણ છે અને બાદબાકી પણ છે, તો એ જોઈને એને ખ્યાલ આવે. આ રમતમાં પણ પાસાથી જ રમવાનું છે અને બાળકો આપણા ઇતિહાસના મહાન સ્ત્રી પુરુષો અને ક્રાંતિકારીઓને ઓળખે એના માટેની આ રમત છે કે રમતા રમતા એ દરેકને ઓળખી જાય.
3, 3, ડૉક્ટર ભીમરાવ આંબેડકર પાસે પહોંચી જાઓ.
આ સાપસીડી દ્વારા બાળકો મૂલ્યો શીખે છે કે સારી ટેવો કઈ છે અને ખરાબ ટેવ કઈ છે. ધારો કે બીજાને મદદ કરવી તો એમાં સીડી ચડવા મળી જાય છે, ચોરી કરવી તો સાપ કરડી જાય છે. તો આવી રીતે એ રમતા રમતા પણ મૂલ્યો શીખી જાય છે.
4, 5, 6. જુઠ્ઠું બોલે ત્રીજો.
આ રમત હિન્દીમાં છે. આ પણ પાસા દ્વારા જ રમવાની છે. એમાં પણ બાળક પાસા પાડશે અને જે નંબર આવશે એ પ્રમાણે એની અંદર લખેલું છે વાંચશે, હિન્દીમાં છે વાંચશે અને પછી એ પ્રમાણે ક્રિયા કરશે. ધારો કે મુસ્કુરાઈએ તો એ હસશે અને પછી એવી રીતે ખડે હો જાઈએ, તાલી બજાઈએ, ગાના ગાઈએ, એવી રીતે વાંચીને એ ક્રિયાઓ કરશે. એટલે હિન્દી વાંચતા પણ આવડશે અને એને એ પ્રમાણે રમવાની પણ મજા આવશે. સાપસીડી અંગ્રેજીમાં ક્રિયાઓ શીખવા માટેની છે. એ સાપસીડી રમતા રમતા અંગ્રેજીની ક્રિયાઓ વાંચીને એની એક્શન પણ કરશે અને બાળકોને રમવાની મજા આવશે.